નાગેશ ના શક્તિ ગરબી મંડળ તેમજ ગ્રામ સમસ્ત નવરાત્રી સાથે ભક્તિમય અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી રહ્યા છે ત્યારે નવરાત્રીના ચોથા નોતરાએ નાગેશરી ગામ તેમજ શ્રી શક્તિ ગરબી મંડળ દ્વારા નાગેશ્રી તેમજ આજુબાજુના ગામના કાઠી ક્ષેત્રિય તેમજ તમામ સમાજના આગેવાન સ્વાગત કર્યું હતું

ખૂબ સારા રાસ ગરબા લે છે અને પાર્થાનભાઈ ગઢવી અને જયદીપભાઈ એ બંને સુરતથી વધાર્યા છે કલાનું પ્રસારણ કરવા માટે અને આજે ચોથો દિવસ એટલે કે માતા પુષ્માંડાનો ઉપાસનાનો દિવસ તો એવું કહેવાય છે કે માતાના મંદ સ્મિતમાંથી સમગ્ર બ્રહ્માંડનું સર્જન થયું છે તો આ સર્જન થયું છે એવો પવિત્ર દિવસ છે આ માતાના ચોથો ઉપાસનાનો દિવસ તો એની પણ સૌને શુભકામનાઓ અને માતાના સવિશેષ આશિષ આપણા સૌ ઉપર હંમેશ માટે રહે એવી માતા આદ્યશક્તિ અને જગદંબાના ચરણોમાં પ્રાર્થના અને આયોજકો આવું ને આવું ભાગ્યશ્રી જામમાં આયોજન કરતા રહે તે માટે જેટલા ભાઈઓ આમાં મહેનત કરી રહ્યા છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને જે કલાના ઉપાસકો રીધમ સુર કરીને છે જે બધું મ્યુઝિક સિસ્ટમ જે સંભાળે છે એમનું પણ સ્વાગત છે નાગેશ્વીમાં અને રાજકીય સામાજિક સાધુ સંતો બધા જ અત્રે પધારી અને પોતાનો અહોભાવ વ્યક્ત કરે છે એ અમારા નાગેશ્રી ગામના સૌભાગ્ય છે અને અમારા નાગેશ્વી ગામની ભક્તિ આસ્થા એનું ખૂબ જ અગ્રેસર છે તેમાં અને ભાવ જગતમાં પણ ખૂબ માન્ય છે નાગેશ્રી ગામ તો માતાની કૃપા હંમેશ માટે નાગેશની માટે સવિશેષ છે અને ફરી વાર સૌને નવરાત્રી ની ખૂબ શુભકામનાઓ ધન્યવાદ જય માતાજી રિપોર્ટર બાબુભાઈ વાઢે જનાદેશ ન્યુઝ જાફરાબાદ